સુરતમાં અસામાજિક તત્વોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે વેડ રોડ પર આવેલા વિશ્રામનગરમાં એક યુવાન પર ત્રણ જેટલા ઇસમોએ જીવલેણ હુમલો કર્યો હતો, જેથી ઘવાયેલા યુવાનને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસેડાયો હતો. તો હુમલાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. સુરતમાં દિવસે ને દિવસે અસામયિક તત્વોનો આતંક વધી રહ્યો છે, ત્યારે પોલીસ આવા અસામયિક તત્વોને નેસ્ત નાબૂદ કરવામાં પણ પાછી પાણી થઈ રહી હોય તેમ લાગી રહ્યું છે. હાલમાં વેડ રોડ પર એક યુવાન પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં વેડ રોડ વિશ્રામનગર નજીક બે ઇસમો પર હુમલો કરાયો હતો, જેમાં હુમલો કરનાર ડભોલીનો કુખ્યાત ટપોરી જયેશ સિંહ હોવાનું સામે આવ્યું છે. જ્યારે બે પૈકી એકને જણાવ્યું હતું કે 2 લાખની ખંડણી માંગ્યા બાદ 10,000માં સમાધાન કરી લેવા ધમકી આપવામાં આવી હતી અને તાબે નહીં થતા આજે ધોળા દિવસે હુમલો કરી આરોપીઓ નાસી છૂટ્યા હતા, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. વધુમાં વેડ રોડ પર સંતોષ કાલી નામનો ઇજાગ્રસ્તે જણાવ્યું હતું કે તે વિશ્રામનગર પાસેના એક ગેરેજમાં મિકેનિક તરીકે કામ કરે છે અને અચાનક ઘાતકી હથિયારો વડે હુમલો તેઓ પર કરાયો હતો. આ ઘટનામાં સંજય પટેલ નામના યુવકને હુમલાખોરોએ પીઠમાં ચપ્પુ ઘુસાડી દીધો હતો. હાલ તો બનાવને લઈને પોલીસને જાણ કરાઈ છે. જોકે સીસીટીવીમાં સમગ્ર ઘટના કેદ થઈ હોય પોલીસે તેના આધારે તપાસ શરૂ કરી છે. Azhar Qureshi, G24 News.